પોરબંદરમાં સરકારી બ્યુટી પાર્લર ક્લાસીસના નામે વધુ એક એકસો ચાર યુવતીઓ સાથે રૂપિયા એક લાખ બ્યાસી હજારની છેતરપિંડી કરવા મામલે સુરેન્દ્રનગરના શખ્સ સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ખાડવાવારમાં આવેલી બ્રાન્ચ સ્કૂલ પાસે રહેતા પૂનમબેન જીતેન્દ્ર ગોહેલે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ત્રણ મહિના પહેલા શીતલા ચોકમાં આવેલ બહાદુર પ્લાઝા બિલ્ડિંગમાં દીપ્તિ બ્યુટી પાર્લરના બોર્ડ હોવાથી પૂનમબેન ત્યાં ગયા હતા, ત્યારે ત્યાં રહેલ જાગૃતિબેન ધવલ નામની મહિલાએ ઓફિસ હિતેશ હસમુખ ચૌહાણની હોવાનું અને તે સરકારી બ્યુટી પાર્લરના ક્લાસીસ ચલાવતો હોવાનું જણાવ્યું હતું અને પૂનમબેનને તેમાં જોડાવવું હોય તો હિતેશભાઈ સાથે વાત કરવા જણાવતા પૂનમબેને ફોન કરતા હિતેશ તેઓના ઘરે આવ્યો હતો અને જણાવ્યું હતું કે પોતે સરકાર તરફથી મંજૂર થયેલ બ્યુટી પાર્લરના ક્લાસ ચલાવે છે. ચાર મહિનાનો ક્લાસ હોય છે, જેમાં બ્યુટી પાર્લરનું કામ શીખનારને સરકાર તરફથી સ્કોલરશીપ મળે છે. તેમાં બીપીએલ કાર્ડવાળાને બાવીસો અને એપીએલ કાર્ડવાળાને અગિયારસો રૂપિયા સરકાર તરફથી અપાય છે. દૂરથી આવતી છોકરીઓને રિક્ષા ભાડું પણ અપાય છે તથા ક્લાસ પૂર્ણ થઈ સરકારી ટ્રેનિંગ સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. કોઈ પણ છોકરીને પાર્લરનો કોર્સ શીખવો હોય તો છસો રૂપિયા ફી છે અને જો કોઈને બ્યુટી પાર્લરના ક્લાસ લેતા આવડતું હોય તો તેને માસિક પંદર હજાર પગાર આપવાની પણ ખાતરી આપી હતી. આથી પૂનમબેને બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો હોવાથી તેની સાથે પંદર હજાર રૂપિયા પગાર નક્કી થયું હતું. આથી તેઓ અગિયાર ત્રણ ચોવીસથી તેના ક્લાસ ઉપર નોકરીએ જવાનું શરૂ કર્યું હતું અને હિતેશભાઈના કહેવા મુજબ ત્રણ ક્લાસ બે બે કલાકના શરૂ કર્યા હતા, જેમાં એક ક્લાસના પંદર હજાર લેખે ત્રણ ક્લાસના પિસ્તાલીસ હજાર રૂપિયા માસિક પગાર નક્કી કર્યો હતો. ત્યાં આવતી યુવતીઓ પાસેથી છસો રૂપિયાની રોકડ અને ડોક્યુમેન્ટ હિતેશભાઈના કહેવા મુજબ લેવામાં આવતા હતા. પૂનમબેનની સાથે અનિશાબેન વાજાને બ્યુટી પાર્લરના ક્લાસ લેવા માટે રાખવામાં આવ્યા હતા અને એ બંને ક્લાસ ચલાવતા હતા. હિતેશ હાજર રહેતો ન હોવાથી પૂનમબેન તેને ઓનલાઈન પૈસા મોકલી આપતા હતા અને કુલ એકસો ચાર છોકરીઓને બે મહિના સુધી તાલીમ આપી હતી, જેના નેવું હજાર રૂપિયા પગારના થતા હતા, જે હિતેશભાઈને થોડા સમયમાં આપી દેવા જણાવ્યું હતું, પરંતુ પૈસા આપ્યા ન હતા. ક્લાસમાં આવતી છોકરીઓના ખાતામાં પણ રૂપિયા જમા થતા ન હતા, તેમજ ઓફિસના બે સફાઈ કામદારનો પગાર પણ બાકી હતો. આથી એ બાબતે પૂછતા હિતેશે અવારનવાર ખાતરી આપ્યા બાદ પણ રકમ ચૂકવી ન હતી. એ દરમિયાન પૂનમબેનને જાણવા મળ્યું કે હિતેશ સામે છાયામાં પણ ક્લાસ ચલાવી બહેનોને રકમ ન આપવાની ફરિયાદ નોંધાઈ હતી અને તે ગામ છોડીને જતો રહ્યો હતો. આથી તેઓએ પગાર, યુવતીઓની રકમ સહિત કુલ રૂપિયા એક લાખ બ્યાસી હજાર ચારસોની છેતરપિંડી કરવા અંગે સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલ પાછળ સિદ્ધનાથ સોસાયટી શેરી નંબર એકમાં રહેતા હિતેશ હસમુખ ચૌહાણ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હિતેશ ચૌહાણ સામે એક માસ પૂર્વે છાયા નવાપરામાં પણ આ રીતે બ્યુટી પાર્લરના ક્લાસના નામે એંસી યુવતીઓ સાથે ચાલીસ હજારની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. હજુ હિતેશે બોખીરા મોઢવાડા ગામે પણ આ જ રીતે છેતરપિંડી કરી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે આગામી સમયમાં વધુ ફરિયાદ નોંધાય તેવી પણ શક્યતા છે. નિપુલ પોપટ, Porbandar Times.